રાધે કૃષ્ણ મિત્રો આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે મિત્રો આ વિડિયોમાં આપણે જીવંતિકામાં વ્રતની વાર્તા ઊંજા વિધિ અને મહિમા વિશે જાણીએ શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય છે જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે પ્રાતઃ કાળે ઉઠીને સ્નાન વિધિથી પરવારી માની તસવીર સામે પાંચ દિવેટનો ઘીનો દેવો કરવો અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રી પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા પીળા મંડપ નીચે સુવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં મિત્રો આ વિડિયોને લાઇક શેર અને કમેન્ટ કરી અમારી ચેનલ ત્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ વાર્તા પૂરી થયા પછી પાંચ દિવેટોનો દીવાથી આરતી ઉતારવી ખાંડના શીરાનું કે સાકરનો પ્રસાદ વહેંચો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીની પ્રાર્થના કરવી વ્રતના દિવસે એક ટાણું કરવું જુઠ્ઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ જપવા જીવંતિકા માનો વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ઘાયુષી થાય છે પ્રાચીન કાળમાં શિલભદ્રા નગરીમાં સુશીલ કુમાર નામે એક રાજા રાજ કરતો હતો તેની રાણીનું નામ સુલક્ષણા હતું રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ઠ હતા તેથી બધી વાતે સુખી પણ તેમને એક વાતનું દુખ હતું તેમને શેર માટીની ખોટ હતી એમને એક પણ સંતાન હતું નહીં તેથી રાણી બા ચિંતામાં સુકાતા જતા હતા એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા એક દિવસની વાત છે રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠા બેઠા બહાર ચોગાનમાં રમતા બાળકોને એકી ટસે નિહાળી રહ્યા હતા એટલામાં એની એક પ્રિય દાસી આવી આ દાસી સુયાણીનું કામ કરતી હતી એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા દાસી ઘણું સમજો હતી એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ એણે રાણીને કહ્યું રાણીજી તમે આટલી બધી ચિંતા શા માટે કરો ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું જેથી તમારું વાંજ્યા મેણું હંમેશને માટે દૂર થઈ જશે રાણીએ કહ્યું જલ્દી બતાવો મને દાસી એ ધીમે રાણીના કાનમાં કહી સાંભળો રાણીજી ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે તમે આજથી જ આ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને માં બનવાના છો બસ ત્યાર બાદનું બધું કામ હું સંભાળી લઈશ પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ દાસીની વાત સાંભળી રાણીએ પ્રથમ ખજવાટ અનુભવ્યો પણ દાસીએ તેમને કહ્યું તમે બીક ન રાખો કોઈને કંઈ કાનું કાન ખબર નહીં પડે બાળક મળવાની લાલસાએ રાણી સુલક્ષણા આવું કૃત્ય કરવા તૈયાર થઈ ગઈ અને પોતે ગર્ભવતી છે એ વાત ફેલાવવા માંડી જોત જોતામાં છ મહિના વીતી ગયા એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસુતિની પીડા ઉપડતા દાસીને બોલાવવામાં આવી મધરાત બાદ બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો દાસી બધાને રજા લઈ રવાના થઈ થોડીવારમાં તો ઘરના બધા ઘસઘસાટ ઊંઘી ગયા દાસી ઘરની પાછલી બારેથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું રાણી તો ખુશખુશાલ થઈ ગઈ ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘેર ઘેર દીપમાલા પ્રગતિ આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચી મા બ્રાહ્મણી વિલાપ કરી રહી છે પુત્ર ગુમ થવાથી રડે છે ટવળે છે ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકા વ્રત શરૂ કર્યું તેથી માં જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે તેની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ શિલસેન પાડ્યું હતું શિલસેન મોટો થવા લાગ્યો એ યુવાન થયો ત્યારે રાજા કુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શિલસેન રાજગાદીએ બેઠો તે ઘણો દયાળુ અને ધર્મનિષ્ઠ હતો પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવાની કર્યું રસ્તામાં એણે એક વણિકના ઘેર ઉતારો રાખ્યો આ વાણિયાને છ બાળકો થયા અને વારા ફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે માં જીવંતિકા શિલ સેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા મધરાત થતા વિધાતા વાણિકના પુત્રના લેખ લખવા આવ્યા એટલે જીવંતિકા માતાએ આડો ત્રિશુળ ધર્યું અને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા માણીયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું બહેન લેખમાં શું લખશું ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળી માં જીવંતિકાએ કહ્યું ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો છેવટે વિધાતાએ જીવંતિકાની આજ્ઞા માથે ચડાવી દીર્ઘાયુષ્ય લખીને ચાલતા થયા બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો થઈ થઈ ગયો એને ખાતરી ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાના પ્રતાપે જ થયું છે શિલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું શિલસેની હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો પોતાના પિતાની શ્રાધ્ધક્રિયા પૂરી કરી જ્યાં પિંડ દાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શિલસેનના અચરજનો પાર ના રહ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પણ પંડિતો તેનો કોઈ જવાબ ન આપી શક્યા આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો એણે પિંડ એક હાથમાં મૂકી દીધું આમ શાદ ક્રિયા પતાવી શિલસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યું ફરતો ફરતો શિલસેન બરાબર એક વર્ષ પહેલા ફરીથી એક બાળકનો જન્મ થયો છ દિવસ થયા હતા રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો જીવંતિકાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખી પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું માં તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે જ શિલસેનની આંખ ખુલી ગઈ તેને કોઈક આ વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો માં જીવંતિકાએ કહ્યું દેવી વિધાતા આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પીળા વસ્ત્રો પહેરતી નથી પીળા અલંકારો પણ ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે તેના લીધે હું આજે આ વાણિયાને ઘેર છું જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં ભલે કહી વિધાતામાં જતા રહ્યા આ સાંભળી શિલચેન વિચારમાં પડી ગયો એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું છતાં એણે માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું સવાર થતા વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાય તેને લાગ્યું કે નક્કી આ શિલસેન કોઈ મહાન માણસ છે બીજે દિવસે શિલસેને રજા માંગી ત્યારે માણિયાએ એમને આનંદથી રજા આપી ઘણા જ દિવસે શિલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યું મહેલે જઈને માને પૂછ્યું મા તમે કયું વ્રત કરો છો માએ કહ્યું બેટા હું કોઈ વ્રત કરતી નથી આથી શિલસેનને શંકા પડી કે આ મારી સગી મા નથી પોતાની માને શોધી કાઢવા માટે એની શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખ્ત સૂચના આપી કે દરેક પીળા વસ્ત્ર પહેરવા બધા જમવા આવ્યા ત્યારે શિલસેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો એને તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શિલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શિલસેનના મોમાં પડી આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા આજ રાજકુમાર શિલસેનની માતા છે ત્યારબાદ શિલસેને રાણી સુલક્ષણાની બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શિલસેન પોતાની સંગી જનિતાની ભેટી પડ્યો અને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના વાહલસોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકામાંનું વ્રત કરવાનું શરૂ કરી દીધું શિલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે મા જીવંતિકા તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો હે જીવંતિકામાં આ વાર્તા કહેનાર અને સાંભળનારની દરેક મનોકામનાઓને તમે પૂર્ણ કરજો મિત્રો જીવંતિકામાં વ્રતની વાર્તા અહીં સમાપ્ત થાય છે વિડીયોને સંપૂર્ણપણે જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર